નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે કવિ અખા ભગતનો જીવન પરિચય વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. કવિ અખા ભગતનું મૂળ નામ અક્ષયદાસ સોની હતું. તેમનો જન્મ ઈસવીસન પંદરસો ને એકાણુંની સાલની અંદર થયો હતો. તેમનું મૃત્યુ ઈસવીસન સોળસો અને છપ્પનની સાલની અંદર થયું હતું. તેમનું જન્મસ્થળ જેતલપુર, જે અમદાવાદ જિલ્લાની અંદર આવેલું છે, ત્યાં થયો હતો. અખા ભગતનું વખણાતું સાહિત્ય છે સપ્પા. અખા ભગતના ઉપનામની વાત કરીએ તો જ્ઞાનનો વડલો, ઉત્તમ છપ્પાકાર, હસતો ફિલસૂફુ એમને ઉમાશંકર જોશીએ આ ઉપનામ આપ્યું હતું. ત્યાર પછી બ્રાહ્મી સાહિત્યકાર આ ઉપનામ કાકા સાહેબ કાલેલકરે આપ્યું હતું. તો આટલા હતા અખા ભગતના ઉપનામ. તેઓ આ ઉપનામથી ઓળખાતા હતા. રોજીરોટી માટે અખા ભગત અમદાવાદના ખાડિયા વિસ્તારમાં આવેલ દેસાઈની પોળમાં રહેતા હતા. અખા ભગતની કૃતિઓની વાત કરીએ તો અખે ગીતા, પંચીકરણ, બાર મહિના, કૈવલ્ય ગીતા, ચિત્ત વિચાર સંવાદ, બ્રહ્મલીલા હિન્દીમાં, સંતપ્રિયા હિન્દીમાં, અનુભવ બિંદુ, ગુરુ શિષ્ય સંવાદ, કૃષ્ણ ઉદ્ધવ સંવાદ, સાખીઓ વગેરે અખા ભગતની ઓળખીતી કૃતિઓ છે. મિત્રો, અખા ભગતની જાણીતી પંક્તિઓની વાત કરીએ તો અમારે હજારે વર્ષ અંધારે ગયા, તમે આવા ડાહ્યા બાળક ક્યાંથી થયા? એક મૂરખને એબી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ, ભાષાને શું વળગે ભૂર, રણમાં જે જીતે તે શૂર. સો અંધામાં કાણો રાવ, આંધળાને કાણા પર ભાવ. ઓછું પાત્રને અડકું ભણ્યો, વઢકણી વહુએ દીકરો જણ્યો. દેહાભિમાન હતું પાશેર, વિદ્યા મળતા વધ્યું શેર. આ એમની ખૂબ જ જાણીતી પંક્તિઓ છે. તો મિત્રો, આ હતો વિડીયો અખા ભગતના જીવન પરિચયનો ટૂંકો અને ટચ વિડીયો. તો મિત્રો, ફરી વખત જણાવું કે વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, તથા આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.